હેલો ગાઈસ, તો સ્વાગત છે આજના ન્યૂ બ્લોગની અંદર. તો ગાઈસ, આજે આવી ગયા છે આપણે ખેતરની અંદર. તો જોઈ શકો છો, અને વાર હતી આપણે ધારને વાઢીને ખતમ કરી લાશી છે. તો ગાઈસ, જોઈ શકો છો, આમ ખડ ઊભું છે. હમણાં આપણે ભેંસ સારે હતું. I hope તમે બધા ખુશ છો, હું પણ ખુશ છું. બધા કાંઈ ને આ મને શીખવાડે તું. ગાઈસ, આપણે ભેંસ સારે તો મુક્કાબાજી કરીને કી. તો ગાઈસ, આપણે બોટલથી રમાડો. સીધા હેડશોટ. હોબા હો હારી નાકળે અડિયો જ ને તો હોબું જોતો. ગાઈસ, જો આ ભેંસ સરે. તો ગાઈસ, આપણે અયડા વાવ્યા હતા, અયડા કમ્પ્લીટ ફરીથી ઉગી ગયા છે. આ દે અને ટાટકા ફેસ બાંધવા પણ આવવાનું છે. આ ફરીથી વાયા છે. અને બતાવો તમને ઉગેલા. આ જોઈ શકો છો મિત્રો, આ ઉગી ગયા છે. તો અમારું કામકાજ તમે જોઈ લીધું હશે, જેમ કે અમે હાવે હાવ સારા માણસ છો. તો અહીં કેટલું ખડ પડ્યું, ભેહું સરસ. ચાર પાડા લઈને આવી ગયા વ્લોગ બનાવવા. ગાઈસ, તમે અમને સપોર્ટ કરતા નહીં, પણ તોય તમારો ભાઈ હવે આમ વીડિયો લાખવાનું બંધ નહીં કરે. ગમે એમ થઈ જાય ને પાયડો ભડાકા જ કરશે. બાકી આમ જો વ્યૂ એકદમ જો કોની ખલંબર વાલે સોના હે રે સોના. ચાર પાડા લઈને ગાઈસ આવી ગયા છે. તો ગાઈસ, શું કહેતો તમે યાર, ઝૂમ ચમ થઈ જાય? હા, તો ગાઈસ, મને થોડો સપોર્ટ કરો. બાકી શું કહેતો તો કાંઈ કહેતો નહીં, સપોર્ટ કરો. અને આમ વ્યૂ હવે કાંઈ આવતા નહીં, તો હા સપોર્ટ ઘટી ગયો છે, તો વધારે સપોર્ટ કરો. અમને સપોર્ટ મળવાનો હાવ બંધ થઈ ગયું છે, તો એટલા માટે સપોર્ટ કરો. બીજું તો કંઈ કહેવા માગતા નહીં. નમ્ર વિનંતી છે, સપોર્ટ કરો ભાઈને.
હા, તો ગાઈસ, જોઈ શકો છો, આ આપણું ખેતર છે. હમણાં ઝાડનું કામકાજ પૂરું છે, હમણાં હજી શેડવાનું પણ બાકી છે. હળો પેલું શું કહેવા માંગો તમે? કાંઈક તો કહો, લાઈક છે ને સબસ્ક્રાઈબ. તારના તમે નહીં બોલતા, તારનું કાંઈ નહીં થતું.
કોઈ વ્યૂઝ આવે તો ને,
ગાઈસ, વ્યૂ જ નહીં આવતા.
વ્યૂઝ આવે તો બોલા.
આજ તો 5 વ્યૂ હે, આબરૂના ટકા કરે એમ છે ને બધા. પણ બાકી
એની માસી નેટ રાતું રે ને રેડી થઈ રે એટલે પૂરું.
આવું મેં કે રિચાર્જ હોય ને તો ગાઈસ આપણે 100 બારી તો ગમે એમ કરીને લાવ બધા, પણ રિચાર્જ જ નહીં, શું કરવાનું? ઢૂલો છે. તો આને કે બજાર ઘરને ના પાળી હોય એ કમેન્ટ કરે. અને આ છે ચૂલો બનાવવાનો સામે માટે. હમણાં પણ દાળ વાટવાનું કામકાજ ચાલુ હતું. તો ગાઈસ, એક જગ્યાએ ઊભો રહીને 5 મિનિટનો વ્લોગ બનાવો કે વાલી વાત નહીં, એટલે થોડો સપોર્ટ કરો. સપોર્ટ નહીં મળે તો પછી મૂડ મરી જાય કે શું વ્લોગ બનાવો. તો થોડો સપોર્ટ કરો, થોડોક કરો, આટલો કરો, બાકી બધું લડી જાય. તો બીજું શું કંઈ કહેતા નહીં. તો જય માતાજી, મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર. સપોર્ટ કરો તો આપણે મળીશું સારા વ્લોગ સાથે. તો આજનો વ્લોગ આપણે એટલે સમાપ્ત કરીશું. જય હિન્દ, જય ભારત. મળીશું નેક્સ્ટ વિડીયો અંદર. તો બાય.